મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya રાજીનામું મૂકવા Gandhinagar આવ્યા, પરંતુ વાહનના બાકી મેમાને લઈને ઘેરાઈ ગયા છે. ત્યારે તેમને વાહનના બાકી રહેલા દંડ પહેલા ભરો અને પછી બે કરોડની વાતો કરો તેવું મહેણું આમ આદમી પાર્ટીના નેતા કરણ બારોટ દ્વારા મારવામાં આવ્યું છે. Kanti Amrutiya રાજીનામું આપવા માટે કારનો કાફલો લઈ આજે Gandhinagar પહોંચ્યા, પણ એ જ કારને હવે નિશાન બનાવી આમ આદમી પાર્ટીના નેતાએ ફરી કાંતિ અમૃતિયાને ઘેરી લીધા હોય તેવું લાગે છે. ગોપાલ ઇટાલિયાએ રાજીનામાની ચેલેન્જ સ્વીકારતા કાંતિભાઈ Gandhinagar આવી પણ ગયા રાજીનામું લઈને, પણ Gopal Italia નહીં પહોંચતા કાંતિભાઈનું જૂથ જીતનો જશ્ન મનાવી રહ્યો છે. બીજી તરફ ગોપાલ ઇટાલિયાના સમર્થકો કહે છે કે ગોપાલે શપથ નથી લીધા તો રાજીનામું કેમ આપે? કાંતિભાઈ હારી ગયા છે, કેમ કે તેમણે રાજીનામાનો સ્ટન્ટ કરી રાજીનામું આપ્યું નહીં. ખેર, આ બબાલની વચ્ચે કેવી કેવી મજાની વાતો થઈ તેના વિશે વિસ્તૃત વાત કરીએ અહેવાલમાં, કારણ કે રાજકારણને મજાક બનાવીને રાખ્યું છે આ રાજનેતાઓએ. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basia, આપ જોઈ રહ્યા છો Svaman. આજે સવારે વાજતે ગાજતે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya મોરબીથી Gandhinagar આવવા રવાના થયા હતા. Kanti Amrutiya પોતાના સમર્થકો સાથે વિધાનસભામાં પહોંચ્યા અને ઢોલ નગારાની રમઝટ બોલાવતા માધ્યમો સાથે તેઓ બાઇક પણ આપી રહ્યા હતા. બાઇક, બાઇટ નહીં. ખેર, એમની ભાષાની તકલીફો છે, તેમને નજરઅંદાજ કરવી જ પડે, નહીં તો આખો અહેવાલ જ સ્ટેન્ડઅપ કોમેડી શો જેવો લાગશે. પણ જ્યારે કાંતિભાઈ Gandhinagar માં ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે એક માધ્યમ સાથે વાત કરતા તેઓ બોલ્યા કે મોરબીની જનતાને હું ઓર્ડર આપું એટલે હું કહું એ જ જનતા કરે. બોલો, શું મોરબીની જનતા ગુલામ હશે કાંતિભાઈની કે પછી કાંતિભાઈની દીવાની જનતા હશે મોરબીની? એ પણ એક સવાલ છે. ખેર, પણ Kanti Amrutiya ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે Gandhinagar આવ્યા હતા. તેમને આમ આદમી પાર્ટીના નેતાએ આડે હાથ લીધા અને તેમને કહ્યું કે તમારી કારના ભરવાના બાકી ચલણ અને પીયુસીને પહેલા ભરી દો, પછી તમે રાજીનામાની વાત કરો, બે કરોડ રૂપિયાની વાત કરો. આમ આદમી પાર્ટીના નેતા કરણ બારોટે ટ્વીટ કરી લખ્યું છે કે લગતા હૈ અબ મોરબી કો શિક્ષિત વિધાયક કી જરૂરત હૈ, જો પૂરે ગુજરાત કે સમક્ષ મોરબી કી ધજ્જિયાં ના ઉડાए. પતા નહીં કાંતિભાઈ ઇસ્તીફા દેને આયે હૈ યા બેચને. કરણ બારોટ આગળ લખે છે, ઠીક હૈ તો રાજીનામા દે દો, પર યહાં જાતે જાતે ગાડી કા બાકી કા ચલાન ભર કે જાના ઓર પીયુસી ભી કરવા લેના. કાંતિભાઈની હિન્દી પર નબળી પકડ અને વાહનના બાકી મેમોની રકમને નિશાને લઈ આમ આદમી પાર્ટીએ રાજીનામા જેવી ગંભીર બાબતને હળવી મજાક જેવી બનાવી દીધી છે. આમ હવે આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાની વિસાવદર જીત બાદ રાજ્યભરમાં ઉત્સવ મનાવી માહોલ બનાવી રહી છે, ત્યારે તેમને જાણે જોતું હતું અને કાંતિભાઈ અમૃતિયાએ મોરબીથી આપી દીધું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. મળતી વિગત મુજબ કાંતિભાઈ રાજીનામું આપવા આવ્યા તો ખરા, પણ વિધાનસભાના અધ્યક્ષનો તેમણે સમય લીધો જ ન હતો. ઉપરાંત તેમણે કહ્યું કે Gopal Italia રાજીનામું આપે તો જ તેઓ આપશે.
અને તેમણે એવી જ તો ચેલેન્જ કરી હતી. છતાં પણ માધ્યમો સવાલો પૂછી રહ્યા હતા કાંતિભાઈ અમૃતિયાને અને તેમના પર રીતસર સવાલોમાં તૂટી પડ્યા હતા. અને એમ છતાં કાંતિભાઈએ જરાય ગભરાયા વિના ઉત્તમમાં ઉત્તમ જવાબ આપવાનો એક પ્રયાસ કર્યો હતો. કાંતિભાઈ મંત્રીમંડળ બને તે પહેલાં પોતાની છબી ચમકાવી રહ્યા છે તેવું સૌ પ્રથમ સ્વમાને કહ્યું હતું અને હજુ પણ કહી રહ્યા છે, કારણ કે કાંતિભાઈના સમર્થકો શક્તિ પ્રદર્શન સાથે મોરબીના ઝૂલતા પુલની ઘટનાને વખતે જે કાંતિભાઈએ કામગીરી કરી હતી તેના ફોટોગ્રાફ્સના બેનર બનાવી, કોરોનાના સમયે કાંતિભાઈની કામગીરીના ફોટોગ્રાફ્સના બેનર બનાવી અને સહિત જે કંઈ પણ કામ તેમણે કર્યા છે એ કામના ફોટોગ્રાફ્સના બેનર બનાવી પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા અને માધ્યમો તેને શૂટ કરી રહ્યા હતા. કાંતિભાઈને મજાક બનાવવા માટેનો એક પ્રયાસ જરૂરથી થઈ રહ્યો છે, પણ કાંતિભાઈ અઠંગ ખેલાડી છે એવું પણ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. તેઓ છ છ ટર્મ સુધી મોરબીમાં ભલે કંઈ નથી કર્યું એવું નાગરિકો કહે છે, પણ ચૂંટાઈને તો આવ્યા છે અને હજુ પણ તેઓ કોન્ફિડન્ટ થઈને રાજીનામું આપવાની વાત પણ કરી રહ્યા છે. આમ હવે જોઈએ કે આ બખેડો કાંતિભાઈએ જે સર્જ્યો છે, જાતે સર્જ્યો છે, તે તેમના માટે ફાયદાકારક રહે છે કે પછી નુકસાનકારક, તેમના માટે જે રહે તે. પણ મોરબીના નાગરિકો રાહ જોઈ રહ્યા છે કે તેમને કાંતિલાલના આ સ્ટંટથી ક્યારે ફાયદો થશે, કઈ પ્રકારનો ફાયદો થશે અને ક્યારે તેમને આ દોજખ જેવા માર્ગોમાંથી મુક્તિ મળશે અને મોરબીને એક વખત જે મોરબીની શાન છે તે ફરી જોવા મળશે. આ પ્રકારના અહેવાલ, વિશ્લેષણ સાથેના સમાચાર, વિગતવાર વાતો, ઘણું બધું જો તમને પસંદ છે તો તમારા સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.